ચાલો બધાય બટેટા પૌવા અને ચા નાસ્તો કરવા. સાથે જાનસુબેન જે પોણા સાતે ઉઠી ગયા છે આજે. જાનસુ, ચાલો, જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? તો સવારના પોણા દસ જેવું થયું છે અને આજે અમે અમારા બાજુવાળા જે છે જેના અમારા ઘરેથી આવ્યું હતું, તો એમને આજે જમવાનું કીધું છે. તો એમને આપણને ફેરવેલ પાર્ટી આપી હતી, તો આપણે પણ આપવી પડે ને. તો એ રીતનું ગેસ્ટ મેનુ છે આજે. અને જમવામાં છે ભરેલું રીંગણાનું શાક, ફાડા લાપસી કે ઓરમું જે તમે કહેતા હોય એ, પછી વઘારેલા ઢોકળા કે ઈડલી કે એ બધું, કઢી ભાત, એ રીતનું છે બપોરે, કારણ કે એ રીતનું છે. ને હવે પૂરી, લાડવા અને ભજીયાને એવું કર્યું હતું એટલે આપણે રિપીટ તો એ ના કરી શકીએ, એટલે આ રીતનું છે મેનુ. તો ભરેલા રીંગણાના શાકની બહુ કમેન્ટ આવી હતી, તો એ શેર કરી દઉં આજે તમારી સાથે. મેં ઓલરેડી એકવાર શેર કરેલી છે, બટ વ્લોગમાં નહોતી, I think, બહુ યાદ નથી મને, કારણ કે ઘણા ટાઈમ પહેલાં શેર કરી હતી. તો ચલો એ બતાવી દઉં તમને આજે. અને આજે બનાવીશું મસ્ત મજાનું ઓરમું. તમે ઓરમું કહો છો કે ફાડા લાપસી, મને કમેન્ટ કરજો. તો ચલો સ્ટાર્ટ કરીએ. અને શું શું તૈયારી કરી લીધી છે ને એ પણ બતાવું, કારણ કે અત્યાર સુધી તો ન હોય, ટિફિન પણ ભરવાનું છે, પોણા દસ જેવું થઈ ગયું છે, એટલે અમુક તૈયારી કરી લીધી છે. તો શું શું તૈયારી છે ને એ પણ તમને કહું. ભરેલું શાક બનાવવા માટે મેં અહીંયા પાપડી ગાંઠિયાનો ભૂકો લીધો છે. હું ક્યારેય ચણાનો લોટ કે સિંગદાણાનો ભૂકો એડ નથી કરતી. તો પાપડી ગાંઠિયાનો ભૂકો આપણે મિક્સરમાં નથી કરવાનો, ખાંડણીમાં જ એનો ભૂકો કરવાનો છે. પછી બેઝિક મસાલા લઈ લીધા છે, પણ ધાણા જીરુંની જુઓ તમને ત્રણ ઢગલી દેખાતી હશે, એટલે એ વધારે લેવાની છે. એક ચમચી હિંગ લીધી છે, વ્યવસ્થિત આઠથી દસ કડી જેટલું લસણ લીધું છે, ધાણા એડ કર્યા છે અને અડધું નંગ લીંબુ લીધું છે. પછી આ બધું મિક્સ કરવા માટે આપણે તેલ લીધું છે એક પાવડા જેટલું, અને આ બધાને સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું, અને જો તમને ગળાશ ભાવતી હોય તો તમે આમાં ચવાણાનો ભૂકો પણ એડ કરી શકો છો. હવે આપણે રીંગણાને સારી રીતે પહેલાં ધોઈને ચેક કરી લેવાના કે સડેલું નથી. પછી કાપા કરીને આ રીતે એને ભરી લેશું અને આપણે બટેટાને પણ સાથે ભરી લેશું. પણ બટેટા જ્યારે આપણે ભરવા હોય ને ત્યારે જ કાપા કરવાના, બાકી છે ને ભાંગી જાય છે, એટલે ટાઈમે જ કાપા કરીને બટેટાને પણ આપણે ભરી લેશું. હવે જો અહીંયા રીંગણા અને બટેટા બંને ભરાઈ ગયા છે, એકદમ સરસ લાગશે, જરૂરથી ટ્રાય કરજો બંને ભરીને. તેલ વ્યવસ્થિત લઈ લેવાનું. મેં આઠક પાવડા જેટલું તેલ લીધું છે. તમે રાઈ જીરું ખાતા હોય તો એ એડ કરી દેવાના. હું અહીંયા હિંગ એડ કરી રહી છું વઘારમાં. અને હવે આપણે રીંગણા અને બટેટા બંને એડ કરી દઈશું. પછી જે મસાલો વધ્યો છે એમાં આપણે ટમેટાં નાખી અને પછી આમાં મિક્સ કરી દઈશું. પછી જે ઘટતા હોય એ મસાલા, મરચું છે, નમક છે, એ એડ કરી દેવાના અને પછી મિક્સ કરી અને પાણી એડ કરી દેવાનું. પાણી નાખવામાં ધ્યાન રાખવાનું, કારણ કે બહુ સાવ પાણી જેવો રસો ભરેલા શાકમાં ન સારો લાગે, એટલે મીડિયમ નાખવાનું, સાવ ઓછું પણ નહીં નાખવાનું. અને હવે આપણે મીડિયમ ફ્લેમે બે સીટી કરી લેશું અને જો તમને એવું લાગતું હોય કે રીંગ બટેટા કાચા રહેશે તો ત્રણ સીટી પણ કરી લેવાની. હવે અહીંયા આપણે ફાડા લાપસી બનાવી રહ્યા છીએ, તો જેટલું આપણે ઘી ઓરમાનો કણકો, એટલે સોરી, ફાડા, ઘઉંના ફાડા જે લીધા હોય એટલું જ આપણે ઘી લેશું. તો કોઈ પણ પ્રોવિઝન સ્ટોરમાં તમને ઘઉંના ફાડા મળી જશે. બંનેને સરખા પ્રમાણમાં લઈ લીધા છે. હવે આપણે દસથી બાર મિનિટ સુધી ધીમા તાપે શેકી લેવાનું છે. હવે જુઓ, એકદમ એનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આમાં આપણે ચાર ગણું પાણી એડ કરી દઈશું. હું અહીંયા નોર્મલ વોટર જ એડ કરી રહી છું, આમાં ગરમ પાણીની કોઈ જરૂર હતી નથી રહેતી. હવે પાણી એડ કરી દઈશું અને આપણે એને મીડિયમ ફ્લેમે ત્રણ સીટી થવા દેશું. અને અહીંયા જો આપણું શાક પણ બની ગયું છે. તેલ, રસો બધું એકદમ બરાબર છે. ભરેલા કોઈ પણ શાક હોય ને એમાં મસાલા અને તેલ વ્યવસ્થિત હોય ને તો જ શાક સરસ બનશે. અને અહીંયા આપણું ફાડા લાપસી કે ઓરમું તમે જે કહેતા હોય એ પણ બની ગયું છે. સ્વાદ અનુસાર તમને જેટલી ભાવતી હોય એટલી ગળાશ એડ કરી દેવાની. જો જેટલું તમે ફાડા લાપસી લીધી છે એનાથી થોડીક ઓછી લ્યો ને તો વધારે સરસ લાગશે. અને મેં એલચીનો ભૂકો અને ડ્રાયફ્રૂટ્સ પણ સાથે એડ કરી દીધા છે. હવે એને ત્રણથી ચાર મિનિટ સુધી આપણે એમને એમ ઢાંકણ ઢાંક્યા વગર રહેવા દેશું અને બની ગઈ છે આપણી ફાડા લાપસી. આ લાપસીમાં ઘણા લોકો ખાંડની જગ્યાએ ગોળ પણ એડ કરતા હોય છે. જો તમે ગોળ એડ કરવા માગતા હોય તો ગરમ પાણીમાં ગોળ એડ કરી અને એ પાણી તમારે મિક્સ કરી દેવું. અને હવે ફાઇનલી આપણે ડ્રાયફ્રૂટથી ઉપર ગાર્નિશ કરી લેશું અને બની ગઈ છે આપણી ફાડા લાપસી. અહીંયા બધી રસોઈ રેડી થઈ ગઈ છે. કઢી છે, ઇડલી વઘારવાની બાકી છે, ઠંડી થાય છે એટલે. સંભારા પણ રેડી થઈ ગયા છે. શાક તો તમને બતાવ્યું હતું. આમાં છે ભાત, આમાં છે ઓરમું. ભગવાન માટે કાઢ્યું હતું ને એટલે પોટ ખુલ્લું રહી ગયું છે. હમ બેટા, આમાં છે ઈડલી, વઘારવાની છે. ઓકે, પાપડ પણ તળાઈ ગયા છે. પાપડ પણ તળાઈ ગયા છે ને પછી ઈડલી ચટણી રેડી મગાવી લીધી, કારણ કે મારું મિક્સર અત્યારે બંધ થઈ ગયું. તો મેં કીધું હવે રેડી મગાવી લઉં ને, આમ પણ થાકી ગઈ હતી હું થોડીક. હવે એ લોકોનું જમવાનું રેડી થઈ ગયું છે. ઢોકળા, કઢી, ચટણી, રોટલી, શાક, ભાત અને અહીંયા સંભારા, ઓરમું, પાપડ અને અહીંયા ચમચો છે. હા, ચલો, કેવું ગયું પેપર?
મસ્ત.
પરમ દિવસથી હવે મેઇન પેપર ચાલુ થશે, આમ તો મંગળવારથી કા?
હા.
ઓકે. ચલો, વાગી ગયા છે પોણા ત્રણ આપણીમાં થયા છે, એટલે હું આમ તો અડધી કલાકથી ફ્રી થઈ ગઈ છું, કારણ કે વહેલું અહીંયા આપી આવી હતી જમવાનું એક વાગે. પછી હિયા મેં બે જમી લીધું, આંશુને પણ જમાડી દીધી. પણ એમાં એવું થયું કે કાલે છે ને મેં રાત્રે ઘણી બધી તૈયારી કરી હતી, મારે એક વિડીયો શૂટ કરવાનો હતો, પણ આ બધી તૈયારી હતી. પણ સવારે મારી સાથે એક મોટો પ્રેન્ક થઈ ગયો કે આંસીબેન સવારમાં પોણા સાતે ઉઠી ગયા હતા, એટલે એ સૂતી પોણા દસે. ત્યાં સુધીમાં મેં બધું થોડી ઘણી તૈયારી કરી લીધી હતી, રીંગણા બટેટા સુધારી લીધા હતા અને ભાત પલાળી દીધા હતા અને એવું બધું કરી લીધું હતું, લોટ બોટ બાંધી લીધો. પણ જે મેઇન વસ્તુ હોય ને એ કંઈ થાય નહીં, કારણ કે એના ઉપર કન્ટિન્યુ ધ્યાન રાખવું પડે. એટલે એટલે એ મોટો પ્રેન્ક રહ્યો ને એ આમાં છોકરાઓ નાના હોય ને ત્યારે આપણને ગમે એટલી તૈયારી કરીને તો એ કંઈક નક્કી જ ન કહેવાય એમાં. અને બધું ટોટલી આજ ઘરનું જ બનાવવું હતું, કારણ કે એ લોકોના ઘરમાં બધું એ લોકો બહુ ઘરે જ મોસ્ટલી બધું બનાવે, ઇવન સિઝલર પણ ઘરે બનાવે. અને એના ઘરે કોઈ પણ ગેસ્ટ હોય ને તો એ લોકો સ્વીટ કે ફરસાણ કાંઈ બહારેથી ન લે. એટલે મેં પણ એ રીતની ટ્રાય કરી કે ભાઈ આપણે ઘરનું જ ખવડાવીએ એમ, ક્યારેક હોય કોક એ રીતનું એમ, બાકી તો આપણે કંઈક કંઈક ખમણ ખાંડવી મગાવી લેતા હોય એમ. અને હવે તો નવરાત્રિ સ્ટાર્ટ થશે એટલે મંદિરને બધું સાફ કરશું, મંદિરવાળો રૂમ સાફ કરશું, એક પછી એક ચાલુ જ છે બધું. હજી માંડ વેફર કમ્પ્લીટ કરી ત્યાં હિયાબેનની એક્ઝામ ચાલુ થઈ ગઈ છે અને એને મંગળવારથી મેઇન પેપર ચાલુ થાય છે. તો એ પહેલાં મેં કીધું હજી રવિ સોમ બે દિવસની રજા છે ને, તો એ રૂમ એક સાફ કરી લો, પછી એની એક્ઝામ પછી બાકી બધું તો ક્લીન કરીશ ધીમે ધીમે, વેકેશન પડે ને ત્યારે એવી રીતે. જો અહીંયા મારા આખો દિવસ આ જ કામ ચાલુ હોય. જો નેલ પોલિશ શું આમ ક્યાંથી તોફાન ગોતી આવે છે ને કંઈ ખબર નથી પડતી. હા હા, એ જ એ જ. ના જો આ ઘરની હાલત જુઓ તમે અત્યારે, બધું એનું જ દેખાતું હશે. આ બરણી આ બરણી રહી ને એમાં એ બધા એના ટોયસ ભરે છે બધું. આ આ સોક્સ એ કબાટમાંથી લઈ આવી છે. એ સ્કૂલેથી આવીને એને પહેરેલા જોયે ને એટલે બધું ઉલાડી દીધું હોય. અંશુ, જય શ્રી રામ, જય શ્રી રામ બોલી દો. હાલો બોલો, આમ જોરથી કરો. રિંગ છે, ગ્રીન નહીં રિંગ છે એમ કહું છું, કલર લવંડર છે. જય શ્રી રામ બોલો. હાલો, પિંક. જય શ્રી રામ બોલો. હાલો, બ્લુ, સ્કાય બ્લુ.
Parrot green, yellow, blue.
હવે.
Okay. આજે બનવાની છે દાબેલી. અમે કચ્છ ગયા હતા ને ત્યારે આ લઈ આવ્યા હતા મસાલો ગોપાલનો. તો જોઈએ હવે કેવી બને છે એમ. ચલો, બની ગઈ છે આપણે કચ્છ સ્પેશિયલ દાબેલી. ત્યાં અમે ખાવા ગયા ને ત્યાં અમને સાથે, હા દાબેલી, ત્યાં સાથે એમાંય પૂછતા હતા કે દાણા જોઈએ છે, સિંગદાણા. આપણે રાજકોટ ફેમસ ચટણી છે ને, આંબલીની છે. લઈ ગઈ છે, સારી છે,
મસ્ત.
ઓકે. અંશુ, શું બનાવ્યું છે આજ મમ્માએ? દાબેલી.
પછી
કચ્છની યાદ આવી ગઈ.
નખત્રાણાની યાદ આવી ગઈ પાછી.
ઓકે.
ત્યાં જ ખાધી હતી ને આપણે.
હમ ચલો.